વંશભાઈને ખાવાનું કયું તારે?
તો ખાવાનું જ હોય ને. તો પછી તમે તો તમારે દસ બાર વાગે થાય, બાર વાગે અમારે ત્યાં ભણવા જવાનું હોય ઈ.
તો અત્યાર લગીન તમે હતા ક્યાં ઈ?
તો તમે બનાવતા હતા ઈ તમારે ન ઉતાવળ રખાય.
આપણે રમવા આવી ગયા તો આપણે આ કણ ઘડીક મદદ ન કરાવાય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ઉઠી ગયા છીએ ને ઘરનું કામ હાલતું હોય અને શિવાની બેન આપણે હરવાર વહેલા ને વહેલા જાગી ગયા છે અને વિહાનભાઈ અત્યારે હુતા છે અને વંશભાઈ હજુ હુતા છે. અને અમારે અંકિતાબેનને હવે બોર્ડની એક્ઝામ ચાલુ થઈ ગઈ છે દસમા ધોરણની. એટલે આજે તો પેપર નહીં, કાલે એક પેપર જતું રહ્યું છે અને આજે તો એમને એની શાળે જવાનું, એટલે પછી પાછું ઓમ દિવસે પાછું પેપર આવશે, એટલે પછી એની તૈયારી કરે છે. અને આપણે શિવાની બેન તો અત્યારમાં ઓલા ઘરે રમવા જતા રહ્યા છે, નૈતિકભાઈ આવ્યા એટલે એની હારે વહી ગઈ છે. અને દિવસે આખો દિવસે એમ કહેવાય કે તડકા જ પડે છે અને અત્યારમાં થોડી ઘણી ઠંડી આવે છે. અત્યારે સવાર સવારમાં આજ તો થોડીક વધારે જ ઠંડી છે, નકર આટલી બધી ઠંડી ન હોય. અને દિવસે તો આખો દિવસ હવે એમ કહેવાય કે ઉનાળા ઘોડે જ ઉનાળા જેટલા જ તડકા પડવા મળે છે. એટલે સવારમાં થોડીક વાર જ ઠંડી આવે, પછી ઠંડી હવે ઉડી ગઈ છે અને હવે ઉનાળો આવી ગયો છે. અને આપણે અત્યારે પડા બાજુ આવતા રહે છીએ અને પડામાં અમારે નીંદ ને એવું બધું પાવાનું ચાલુ જ હોય, પણ હજી અત્યારમાં લાઇટ આવી નથી એટલે મોટર બોટર આપણે કાંઈ ચાલુ નથી કરી. હજુ તો શિરામણ ને એવું આપણે બાકી છે, પણ શિવાનીને રાખતા રાખતા થોડું ઘણું આપણે ઘરનું કામ કરતા હોય. તો સવાર સવારમાં વાડીનો નજારો સરસ મજાનો દેખાય છે અને વાડીમાં આપણે નીણ પણ કેવી સરસ મજાની થઈ ગઈ છે. એટલે આને અમારે પાવાનું ને એવું બધું તો ચાલુ જ હોય. અને આ બાજુ બકાલું હતું, પણ હમણાં લગ્ન ગાળો હાલતો હતો ને એટલે મેથી કે એવું કાંઈ, મેથીની ભાજી કે એવું કાંઈ વસ્તુ બનાવ્યું નથી અને મેથી પાકી હોતન ગઈ. કેમ કે લગ્ન ગાળો હોય એટલે કાંઈ આપણે રસોઈ બનાવવાનું ઓછું જ થાય, કેમ કે જમવા જવાનું ને એવું બધું હોય, લાડવા ખાવા જવાનું હોય એટલે ઘણી ખરી મેથી હવે તો પાકી જ ગઈ. આમ તો હવે કાંઈ શાક બાક કાંઈ થાય એવું છે નહીં, ભાજી ને એવું. અને ડુંગળી, ડુંગળીની વાત કરો તો આમ જો ડુંગળી, આ મોગરાવાળી ડુંગળી કદાચ કહેવાતી હશે, કેવડા મોટા ગજરા થઈ ગયા છે. આમાં બી આવે, હજુ તો આમાં બી હજુ પાક્યા ન હોય, પણ આમાં બીજ થતા હોય. તો ઢોરમાલમાં વાસીદું ને એવું તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ખાલી હવે એને દોવાની બાકી છે, પણ એને આપણે મોડાકથી ના દોવાની હોય. જોઈએ હા હું જોઈ રહી છે. આજે આપણે દોવા આવ્યા હતા, પણ થોડા ઘણા તો આમ ડોકા બાકી હતા ને કે પછી આખી વહી ગઈ હતી, એટલે અત્યારમાં તો આપણે દોવા નથી આવવાનું, હજી થોડોક તડકો થવા દેવું અને હમણાં થોડીક વાર પછી બા દોવા આવશે. અમારે અંકિતાબેન તો તૈયાર થઈ ગયા છે, પણ આજે જવાનું છે ભણવા. નહીં અંકિતાબેન? પેલું પેપર તો હાસન બોર્ડનું વહી ગયું. કેવું પેપર કાલ ગુજરાતીનું હતું, કેવું ગયું, કેવી મજા આવી ગયો તો?
બહુ મજા આવી, સારું છે ગુજરાતીનું હતું એટલે.
ગુજરાતીનું હતું એટલે સારું ગયું. હવે આના પછીનું કયું પેપર છે?
ગણિત, મારા ફેવરિટ વિષય.
ગણિત તમને બધાને ખબર છે ગણિત ગણિત અંકિતાબેન નો ફેવરિટ છે કે નહીં એમ. હવે અંકિતાબેન તો એની તૈયારી કરશે. એક દિવસ ને એક દિવસે બોર્ડનું એક્ઝામ હોય એટલે એક દિવસે એક દિવસે પેપર હોય, એટલે આજે અંકિતાબેનને પાછું નિશાળે જતું રહેવાનું છે અને પછી પાછું પેપર દેવા તો બીજી નિશાળે જવાનું હોય ને અંકિતાબેન. એટલે અત્યારે આમ તૈયાર થઈને જતા રહ્યા છે. અને ઘણી નિશાળે એવું હોય કે પછી બોર્ડની એક્ઝામ શરૂ થઈ જાય પછી નિશાળે ન જવાનું હોય, પણ અમારે અંકિતાબેનને જવાનું છે. એક દિવસે રજા આવે ને તે દિવસે ફ્રી જવાનું નિશાળે અને જે દી પેપર દેવા જવાનું હોય તે દી પેપર દેવા જતા રહે. બસ હવે આપણે કાંઈક વાળવા સોળવાનું વસરીમાં કરવું જશે. હજી પથારી બથારી લેવી પડશે અને શિવાની બેન તો આપણે ઓલા ઘરે જતા રહેશે ને કે ફટાફટ આપણે આ બધું કામ કરી વાળવી. શિવાની બેન લગ્નમાં જાય ને એટલે જોવે બધું, એટલે આવડી જશે એવું.
ભાઈ એમ તો સાક્ષી નથી લાવડે ભાઈને લે
બાકી થોડા હોત
બા આવતે માથ લઈ લો તો હવે લેશે દુખણા.
લે તો
એરી જેરી ચોટ
નૈતિક ના લે,
આ બિચારી ઊભી થઈને લેશે, હરખું નથી આવતું એટલે.
અરે બાપુ બેન ને લે, ભાઈ લે
હજી વાંસ પહેલા ને લીસે દુખણા.
લે
આને લે.
એને નથી શીખવાડવું.
વાસ નાખી નાખી રાખું છું તો વાસ કેમ કે કાને જો જઈ માથે ફટકા કે
નહીં.
વાસ વાસ કેમ થાય કાંઈ નથી ખબર પડતી.
શિવાની પછી કાંઈ ખબર નથી પડતી. વિહાન ને પછી માથે વધારે વજન દે.
એ નૈતિક લે, માન ભૂલવાડ્યો તો વાસ ક્યાં ને લે, નૈતિક આને લેવાનું એટલે ભૂલી જાય.
નૈતિકાન દુખણા લે. આયા આયા હવે
આને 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 લાવ, નૈતિક ના લાવ. આ વાસ ક્યાંથી શીખવાડી દીધો. આને નૈતિક ના હું લાવ, નૈતિક ના લે, નૈતિક
આમ તો એ વિહાન ને દુખણા લેવા જવું છે અને શિવાની બેન ને વંશભાઈ જ પણ શીખવાડ્યું છે.
વાસ વાસ આ ધામા લે.
બધા છોકરા બેઠા છે ને એને વિહાન પાસે જવું છે.
રામ રામ ને સીતારામ ડાયરા. તો આજે શિવાની ની મમ્મી આટલામાં ધુમાડો ધુમાડો કરી નાખ્યું છે. જો આમાં અહીંયા ચૂલો જગયો છે ને એટલે આ બાજુ બધી ધુમાડો ધુમાડો થઈ ગયું છે. અને હું ને શિવાની હવે ધીમે ધીમે આ બાજુ હાલ્યા જાય છે. પણ અહીંયા તપેલામાં કાંઈક ગરમ ગરમ પાણી કાઢવાનું કામકાજ હાલે છે. શું બનાવવાનું છે આજ?
શું કરીએ બાયફા જો ને
સકરિયા બાપા. આટલા બધા કેમ બટાકા બાપા?
ખબર પડે કે બેઠા ખાશે?
બટાકા દેખાય ને સકરિયાના ને બટાકામાં કેમ કાંઈ ફેર જ ન પડતો એમ કે?
મેં કીધું નહીં ફેર પડતો હોય, ખબર પડી ગઈ.
હા હા શિવાની આનું આવ્યું ને ઊનું હોય ઊનું.
હા હાલો હાલો વ્યાજ જઈશ ને, ઊનું છે ઊનું છે ઊનું છે એટલે આ બાજુ ઠેઠ વી આવી હું ગરમ પાણી કાઢવા.
હાલો હાલો આગીર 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 ઊનું. એટલા બધા ગરમ છે ટાટા પાણીમાં નાખી દે તો
ટાઢા પાણી નહીં નાખવા, પછી પાણી છે ને આ બટેકા સડી જાય એટલે બટેકા મોળા પડી જાય છે, મીઠાશ નો આવે એટલી બધી.
કા મોળા પડી જાય. હા અને શિવાની બેન જો ઘડીક ફોન મીણન કરવા એટલે અહીંયા પાણી તગારું ભરી દીધું એટલે હવે રમશે અહીંયા.
એમાં ધોઈ નાખી દીધી એને, એવું કર્યું છે શિવાની બેન.
હા એવું હોય આમાં પાણી નાખે એટલે આ મોળા પડી જાય.
પછી આમાં એવું હોય, આ આમાં પાણી નાખ્યું ને એટલે પાણી આમાં શેષ શેષ સડે કે ન સડે, એટલે પાણી સડે એટલે કેવા થઈ જાય મોળા.
હમ આગો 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 ઊનું ઊનું.
શિવાની બેન ને ઊનું એમ કાંઈ નહીં ખબર પડતી, ઊનું કેવી ને તો શિવાની હાલી જ આવે છે, નહીં ખબર પડતી ને શિવાની હતું.
તો શું બનાવવાનું છે આજ?
હવે ફળિયામાં આમ જરાક નજર કરી દો એટલે ખબર પડી જાય.
તો બકડીયું ને ભૂંગળા ને ઠેલી ને ભૂંગળા બટેકા કે ને
તો ખબર પડી ગઈ હું કીધું ખાલી ફળ્યા વગર.
હા, ભૂંગળા દેખાય તો ન ખબર પડે જાય.
હા તો પછી બસ તો ભૂંગળા બટેકા બનાવવાના છે આજે. જો બટેકા હું ફોલીને તૈયાર કરવાનું ને પછી વઘારવી અને વસના મમ્મી કાના ભૂંગળા તળ રાખે. ભૂંગળા બટેકા હેલામ હેલામાં ઈઝી માં ઈઝી વસ્તુ ઘડીક વારમાં બની જાય.
હમ સમજો શિવાની તો
આજે નવરાવી હતી ને કપડા બદલાવી દીધા હે. છોકરાને કેવું કામકાજ હોય, છોકરાને કઈ ખબર ના પડે ને, હજી કપડા બદલાવી દીધા એમ.
હે તગારામ બેહી ગયો. ઓય હમ જતો સમજો મલક મલક દાંત કાઢે જો. ઓય શિવાની, ઓય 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 ઓય
પાણી તો ગરમ થઈ ગઈ. હજી બાથરૂમમાં હમણે ગઈ ને ત્યારે જો નાય છે ને કપડા બદલાવીને તૈયાર કરીને ગઈ છે. જો એક વાર ઓલા ઘરે ગઈ ને તેના વિલાસબેને તૈયાર કરી દીધી, પછી બીજી વાર મેં તૈયાર કરી.
કઈ બે ગઈ.
સમજો તો એને મજા ને મજા છે. છોકરાને તો એવું કઈ ન હોય કે મારા મમ્મીને કપડા ધોવા પડે કે મને તૈયાર કરી દીધી, મારા પાણીમાં ન જવાય.
બહુ બટાકા ફોલતા વાર લાગે, થોડીક ઉતાવળ રાખ.
તો ગરમ લાગે છે
ઉના લાગે ટાટું પાણી નાય
તારું પાણી નહીં
તાજું પાણી નાખે ફામુકાનું હારા બને કા?
નો હારા બને.
કા તને કેવું ખબર પડે? હે મારા કરતા દો તો વંશને તાજી ખબર છે.
અમે હાથે બનાવેલા છે,
હા, શિવાની શું કરે છે?
એ જે પાણી જ રમે.
અમે હાથે બનાવેલા છે. તમતા
તમે આચે બનાવેલા? ક્યાં બનાવ્યા?
આ તે મેં મેન સુમાય
એવું છે. હવે તો આપડે ભૂંગળા તળાવવાના પણ ચાલુ થઈ ગયા છે. સરસ મજા તે પેલું ભરાવા આવી ગયું. હવે
હજી થોડુંક અધૂરું છે.
થોડુંક અધૂરું છે, આખું ભરી નાખ.
હમ પછી આપણે છે ને ચેલેન્જ કરવી છે, હરીફાઈ રાખવી છે પાણીપુરીમાં ને એમાં જ બધે બહુ હરીફાઈ કરવી છે ને. ભૂંગળા બટેકામાં કોણ જાજા ભૂંગળા ખાઈ જાય છે. બટેકા હારે હો, જાજા ભૂંગળા બટેકા હારે.
હું ખાઈ દઉં.
તું કાંઈ ન ખાય તે કરતા દાદા હું ન ખાઈ દઉં. હવે મારા વંશભાઈ ને મોડું થઈ જાય છે એટલે ઉતાવળ છે. અને આપણે જો આ મરચું ને એવું બધું તૈયાર કરવાનું છે ને બટેકા બધા ફોલાઈ ગયા, પણ વંશભાઈ ને ખાવાનું છે તારે?
તો ખાવાનું જ હોય ને. તો પછી તમે તો તમારે દસ બાર વાગે થાય બાર વાગે, અમારે ના ભણવા જવાનું હોય ઈ
તો અત્યારે લગીન તમે હતા ક્યાં? ઈ
તો તમે બનાવતા હતા ઈ તમારે ન ઉતાવળ રખાય.
આપણે રમવા આવી ગયા તો આપણે આ કણ ઘડીક મદદ ન કરાવાય? હે
તો અમારે રમવાનું ન હોય, આવા બટેકા મને ન આવે કઈ.
નવા બટેકા કઈ આવડે નહીં. હાલો તું ખાવા માંડ.
મને
કોથમરી બોથમરી તાર ભાગ મને, કેમ કે હજી કોથમરી સુધારવાની છે ને એવું બધું છે, હજી લીંબુ રસ થોડોક નાખવાનો છે, પણ વંશભાઈ ને ઉતાવળ છે ને એટલે થોડુંક ફટાફટ આપણે બનાવી દીધું છે ને ખાવા મળે. હાલો ભૂંગળા આવી ગયા, છાશ આવી ગઈ અને વંશભાઈ થોડોક નાસ્તો કરી લે અને પછી મેં વંશભાઈ જાય છે નિશાળે. નૈતિકભાઈ ની વાટે કે વીએ એમ કર, હાલ તારે ખાવા હોય તો હાલો આ બધું વી. હા ખાવા હું ખાવા મીડો, વંશ કે ખાવા થાય હું ખાવા મીડો સૌ.
ખાવા બતાય
નૈતિક એમ કરવી. હજુ શિવાની આવી, ચાલો શિવાની બેન ના કપડા જો એ ના ના કરે છે અમારે શિવાની એમ કરવી. બે જાય ઘણા પહેલા પણ બીજા આખી પલ્લી જાય ને નાવાનું જ હોય ને કરું.
લે આખી પડી ગઈ.
તડકે રોટલા કરવાની મજા આવે. હા,
તડકે રોટલા કરવાની મજા આવે.
તો
એક તો તડકો લાગે, ધુમાડો લાગે ને આ તાપ લાગે. હવે તો વધારે નો તડકો લાગે. ચૂલો આપણે તડકે હે ત્યાં છાંયે બનાવવો પડશે એવું નથી લાગતું?
ગેસ ઉપર કેમ રોટલા નથી બનાવતા?
રોટલા ગેસ માથે ના બનાવી. આજ તો બપોરની બધી રસોઈ ચૂલે જ બનાવી છે.
કા
બટેકા, ભૂંગળા તળ્યા, બધું. સવારમાં ખાલી ચા ને શાક બે જ ગેસ માથે બનાવ્યું હતું.
એવું છે?
તો હવે આ રોટલા તે ગેસ માથે, ચૂલા માથે.
ચૂલામાં છે. કેમ તે પેલા ખેહા ખેહા થાય? હે,
એમ બધા ભૂંગળા હેઠા નાખવા છે.
હેઠા થોડા નાખવા દેવાના હોય. હે શિવાની, એમ કેમ થાય? જો એ શિવાની, હાલો હાલો હાલો,
થઈ ગઈ. આ જો પીળે પીળું આ ભૂંગળા એની નીચે નાખ્યા છે.
પીળે પીળું થઈ ગયું લે.
જો એક એક વાર આમ ખાલી મોઢે ડાળીએ ને પછી હેઠું, પછી બીજું ભૂંગળું
બધા શાકતી હોય કેવા ગળા શાક મોળા.
પીરસવા મળી તમારે શિવાની. જો જો થાળીમાં નાખે. જો શિવાની,
સરસ લ્યો, હાલ આપ આપતો.
હાલો શિવાની બેન પીરસવા મળ્યા છે. હવે આપણે પીરસવાનું ચાલુ કરી દઈએ. આમાં કેમ આ થાળી મૂક. તારા પપ્પા કેટલા ભૂંગળા ખાધા છે, એક તે પેલું
સારા આમ સ્વાદમાં સારા હોય તો દાદા ખવાય, નકર તો થોડા
નકર તો થોડા ખવાય.
સ્વાદ અનુસાર ખવાય
મરચું છે ને ઓછું રાખ્યું છે, પછી નાખવું હોય તો
તો વાંધો નહીં. હાલો તો સરસ મજાના તો ભૂંગળા બટેકા છે, પણ આમાં કઈ વઘાર બઘાર એ દાડમ પડ્યું ને દાડમના દાણા પાણા એવું નખાય નહીં.
દાડમના દાણા નખાય, કોથમરી નખાય. કોથમરી નથી, પછી દાડમના દાણા લઈ આવું થાય.
હવે હું હવે સીધું ખાવા મળ્યું.
હવે પીસાય. શિવાની ભૂંગળામાં બેહી ગઈ કડાકા.
કડાકા બોલે.
લ્યો મળો જમવા. તે હવે સાસ હારે હાલશે ને?
હમ
નહીં શિવાની, સાસ હાલશે? એ જો એ જે તમારી થાળીમાં મૂકે છે, કેટલાક તાર પપ્પાને દેવા છે તાર ભૂંગળા.
તો આપણે મસ્ત મજાના નવળિયા થઈ ગયા છે ને આ બાજુ કામકાજમાં બધાને અલગ અલગ હાલે છે. શિવાની ને અંકિતા રાખે છે અને વિહાનભાઈ ને શિવાની મમ્મી રાખે છે. સમજો,
અત્યારે સુધી નથી રોતો, અત્યારે જ રોવા મળ્યો.
અત્યારે જ રોવા મળ્યો. અને શિવાની બેનને શું ખાવાનું હાલે? શિવાની અય શું હાલે?
કાંઈ ખાવાનું નથી.
આમ તો નાકન બાકન બધી સાન નાખીને નાખ્યા. વાહ,
ગાજર જેવો સાંડલો,
ગાજર જેવો સાનલો.
ગાજર જેવો ન જવાય.
અને તારે આ ત્રણ ત્રણ ખુરશી નાખીને બેહવું પડે.
કાંઈ નહીં, અહીં પડી હતી એટલે હું પછી આ પડે છે બેહીને ખાવા મળી. વિહાનભાઈ
વિહાન રો રો કર એમ ખુયામ સાનમાનો રેત કેમ હાલે? કા
એનો હુરાવાનો છે, રોવાનું ક્યાં ગયો? આ જો હાલા કહો તો હા જોજો હમણાં હાલા પણ એમ તો ઈસકાવો હોય, હવે એમ ક્યાંથી મેળ આવે?
એવું છે? જો જો હા લગાવ. હા હા હા,
જોવો તો
હરકી ઉભી રે, લાવ ફોટો પાડો છું. હરકી ઉભી રે, પગનો આધાર કચ્ચા. હરકી ઉભી રે, બસ.
આ હેકી રે દાંત કાઢ, ડિસ્કો કરતા ફોટો પાડે, ફોટો પાડે, ડિસ્કો કર.
હા હા, ડિસ્કો કરો બટા, હમણાં ફોટો પાડ લ્યો. અંકિતા ઘરે હોય એટલે આવું કામકાજ હાલે શિવાની બેન, સમજો ને.
એ મમ્મી એમ એ મમ્મી એને હાટું ભોજન બનાવે છે એટલે રહેતી નથી.
સાનલો કરી દીધો છે મોટો. એવું છે? શું બનાવે છે?
શીરો.
શેરો બનાવે? હા શિવાની,
હા, એટલે રહેતી નથી, એટલે પછી મેં રાઈ માથે તે બેહી ગઈ.
આવું નવું કામકાજ હોય તો.
જો શિવાની બેન હશે, ઓળખો છો ને બધા.
હા હા, શેરામાં ઓલું સમસમાટે બોલાવે વયું ગયું કે બાકી છે?
હવે જોજો,
હવે છે બાકી છે એટલે આલ્યા સમસમ બોલ્યો. એમ કેમ થતું હોય છે?
પાણી નાખો તો હું બોલે, ચમચમાટે જ બોલે ને થઈ તો જો.
એવું હોય. સરસ. હાલો, શિવાની બેન માટે મસ્ત મજાનો શેરો બને છે, ગરમા ગરમ શીરો.
હા, શિવાની બેન ને થોડોક શેરો બેરો બનાવીને ખવડાવી તો વાંધો ન આવે ને, દાંત ને એવું ફૂટે ને એટલે શિવાની થોડીક મોળી પડી ગઈ છે. તમે બધા કોમેન્ટ કરો છો કે નહીં? નકર તો હગાવાલા તો બધા એમ કેતા હતા કે શિવાની બેન ને તમે મોળા પાડી દીધા હે, એટલે કીધું કાંઈક શેરો બેરો ખવડાવી.
હા, શેરો બેરો ખવડાવીને તાજી કરવી એમ કેતા.
ના, એને દાંત ને એવું ફૂટે એટલે થોડુંક દાડા જેવું ને એવું બધું થઈ જાય, એટલે પછી થોડીક કાંક આમ વધણે સડી હોય, એમાં જ થોડીક આમ મોળી પડી ગઈ છે પેલા કરતા શેજો, એટલે કીધું શેરો બેરો ખવડાવી આપણે. તો અત્યારે બનાવ્યો શેરો.
તો આપણે શિવાની બેન ને જો રમતા રમતા શેરો ખાવાનું કામકાજ હાલે છે અને વિહાનભાઈ ને રોવાનું ને હાલા ગાવાનું કામકાજ હાલે. હા, ખાય છે કે નથી ખાતી?
ફોહ લાવી, નકર ન ખાય.
નકર
રમાડતા રમાડતા ખવડાવો ને તો માન થોડોક ખાય. આપણે એમ થાય ખવડાવી, પણ એને રમતા રમતા આમ પાસે સામે બેહેરીને આમ ખવડાવો ને એમ તો ખાય જ નહીં. એ તો હા, ઉરીસા બેઠી છે ને, આમ ટિફિન નું ખાવાનું કંપાસ ને એવું દીધું દીધું છે, એટલે બસ એમ રમે ને થોડું ઘણું ખાય.
એ ત્યાં ઉર્વિસા બેઠી છે એટલે હો, નકર તો નો જ બેહે.
શિવાની બેન તો મોરલા હારે રમે છે, ઉરીસા બેન જોઈ એને રમાડે છે. શિવાની ના રમવાનું બહુ જ મજા આવે. અને શિવાની બેને શેરો ન ખાધો, શિવાની ના મમ્મીએ ખાધો, કૂટી ગયો. શિવાની થોડોક ખાધો, પછી છે ને નથી ખાધી, વહી જતી હતી થોડા થોડ. અને અંકિતા બેને ખાધો, આમ તો નહીં, અંકિતા બેન ને ખાવાનું ચાલુ જ છે હજી.
મને ભાવ્યો.
અંકિતા બેન ને બહુ જ ભાવે છે. હમણાં કહે હું શિવાની હાટું થઈને બનાવી દઉં ને અંકિતા બેન ને ભાવે, એટલે કાંઈ વાંધો નહીં, જેને ભાવે એને ખાવી. તો બસ હવે શેરો ને એવું બધું ખવાઈ ગયું છે અને હવે વાળુનું બનાવવાનું, ખાઈને પછી હવે વાળુનું રાંધવાનું છે. તો હવે ફટાફટ રોટલી ને એવું બધું કાંઈક બનાવશું ને એવું બધી તૈયારી કરશું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય. શિવાની બેન આવી ગયા. જો ખાવું કાંઈ નહીં શિવાની ને બસ હાલ હાલ દોડ દોડ એવું કરું. શિવાની ટાટા ટાટા.
શિવાની બાય, અહીંયા શિવાની બાય બાય.